ધોરણ છ, વિજ્ઞાન, પ્રકરણ આઠ, શરીરનું હલનચલન, બોડી મૂવમેન્ટ્સ. બિલકુલ શાંત થઈને બેસો તથા તમારા શરીરમાં થતી ગતિઓનો અનુભવ કરો. તમે સમયે સમયે તમારી પાંપણના પલકારા મારતા હશો. શ્વાસ લેતી વખતે તમારા શરીરમાં થતા હલનચલનનું અવલોકન કરો. આપણા શરીરમાં સ્વયં અનેક હલનચલન થતા હોય છે. જ્યારે તમે તમારી નોટબુકમાં લખો છો ત્યારે તમારા શરીરનો કયો ભાગ હલનચલન કરે છે? જ્યારે તમે વળીને તમારા મિત્રને જુઓ છો ત્યારે શરીરનો કયો ભાગ હલનચલન કરે છે? ઉપરોક્ત બધા ઉદાહરણોમાં તમે ત્યાંના ત્યાં જ રહો છો, છતાં પણ શરીરનો કોઈને કોઈ ભાગ હલનચલન કરે છે. તમે ઊભા થઈને એક સ્થાનથી બીજા સ્થાને જાઓ છો. તમે ઊભા થઈને એક સ્થાનેથી બીજા સ્થાને જાઓ છો. તમે તમારા શિક્ષક પાસે જાઓ છો. ક્લાસ કે વર્ગ પછી તમે સ્કૂલના મેદાનમાં જાઓ છો અથવા સ્કૂલ પછી તમે ઘેર જાઓ છો, તો ત્યારે વાસ્તવમાં તમે એક સ્થાનેથી બીજા સ્થાને ચાલીને જાઓ છો. તમે ચાલીને, દોડીને અથવા કૂદીને એક સ્થાનથી બીજા સ્થાને જાઓ છો. ચાલો તમારા મિત્રો, શિક્ષકો તથા વડીલો સાથે ચર્ચા કરીને કોષ્ટક આઠ પોઈન્ટ એકમાં પૂર્તિ કરતા એ જોઈએ કે પ્રાણીઓ એક સ્થાનથી બીજા સ્થાન સુધી કેવી રીતે પ્રચલન કરે છે. બુજો વનસ્પતિમાં હલનચલનને લઈને આશ્ચર્યચકિત છે. તે જાણે છે કે વનસ્પતિ એક સ્થાનથી બીજા સ્થાને ગતિ નથી કરતી, પરંતુ શું તે કોઈ બીજા પ્રકારના હલનચલનને પ્રદર્શિત કરે છે? કોષ્ટક આઠ પોઈન્ટ એક. પ્રાણીઓ એક સ્થાનેથી બીજા સ્થાને કેવી રીતે ગતિ કરે છે? પ્રાણી, ગતિમાં ઉપયોગ થવાવાળો ભાગ કે અંગ. પ્રાણીઓ કેવી રીતે ગતિ કરે છે? ગાય પગ ચાલે છે. મનુષ્ય, સાપ સંપૂર્ણ શરીર સરકીને. પક્ષી, કીટકો, માછલી. ચાલવું, દોડવું, ઉડવું, છલાંગ મારવી, સરકવું તેમજ તરવું વગેરે પ્રાણીઓની એક સ્થાનેથી બીજા સ્થાને જવાની કેટલીક રીતો છે. પ્રાણીઓમાં એક સ્થાનેથી બીજા સ્થાને જવા માટેની રીતોમાં આટલી બધી વિવિધતા કેમ છે? શું કારણ છે કે અનેક પ્રાણીઓ ચાલે છે જ્યારે સાપ સરકે છે અને માછલીઓ તરે છે? માનવ શરીર અને તેનું હલનચલન.
Human body and its movements. પ્રાણીઓમાં હલનચલન પર ધ્યાન આપતા અગાઉ ચાલો આપણા શરીરમાં કેટલાક હલનચલનને ધ્યાનપૂર્વક જોઈએ. શું તમને સ્કૂલમાં શારીરિક કસરત કરતી વખતે આનંદ આવે છે? સ્કૂલમાં કસરત કરતી વખતે તમારા હાથ અને પગ કેવા પ્રકારનું હલનચલન કરે છે? ચાલો આપણું શરીર જે હલનચલન કરવા માટે યોગ્ય છે તેમાંથી કેટલીક શારીરિક ગતિ હલનચલનને કરવાનો પ્રયાસ કરીએ. એક કાલ્પનિક વિકેટ પર કાલ્પનિક દડો ફેંકવાનો પ્રયત્ન કરો. તમે તમારો હાથ કેવી રીતે ફેરવો છો? શું તમે તમારા ખભાથી વર્તુળાકાર ગતિમાં ફેરવો છો? શું તમારો ખભો પણ હલનચલન કરે છે? પીઠ પર સૂઈ જાઓ તથા તમારા પગને જાંઘની આજુબાજુ ફેરવો. તમારી ભુજાને કોણીથી ઉપર નીચે કરો. તેવી જ રીતે પગને ઘૂંટણથી વાળો. તમારા હાથને તમારી પાર્શ્વ બાજુમાં સીધો ખેંચો. ભુજાને વાળીને આંગળીઓથી ખભાને અડવાનો પ્રયાસ કરો. તમે તમારા હાથનો કયો ભાગ વાળ્યો? હાથને સીધો ખેંચીને નીચેની તરફ નમાવો. શું તમે આવું કરી શકો છો? તમારા શરીરના વિવિધ ભાગોને હલનચલન કરાવવાનો પ્રયત્ન કરો અને તેના તારણો કોષ્ટક આઠ પોઈન્ટ બેમાં નોંધો. શું કારણ છે કે આપણે શરીરના કેટલાક અંગોને સ્વતંત્ર સ્વરૂપે બધી દિશામાં ફેરવી શકીએ છીએ, જ્યારે કેટલાક અંગોને એક જ દિશામાં ફેરવી શકીએ છીએ? આપણે આપણા શરીરના કેટલાક ભાગોને ફેરવવા માટે શા માટે અસમર્થ રહીએ છીએ? પ્રવૃત્તિ એક. એક ફૂટપટ્ટીને તમારા હાથ પર આકૃતિ આઠ પોઈન્ટ એકમાં દર્શાવ્યા પ્રમાણેની સ્થિતિમાં રાખો, જેનાથી તમારી કોણી ફૂટપટ્ટીની મધ્યમાં રહે. તમારા મિત્રને ફૂટપટ્ટી તથા હાથને એક સાથે બાંધવાનું કહો. હવે તમારી કોણીને વાળવાનો પ્રયત્ન કરો. શું તમે તેને વાળી શકો છો? કોષ્ટક આઠ પોઈન્ટ બે. આપણા શરીરમાં હલનચલન. શરીરના ભાગ હલનચલન. સંપૂર્ણ ફરે છે, અંશતઃ ફરે છે કે વળે છે, નમે છે, ઉપર ઉઠે છે. ગતિ બિલકુલ થતી નથી. ગરદન. હા. કાંડું, આંગળી, ઘૂંટણ, એડી, પગની આંગળી, પીઠ, માથું, કોણી, ભુજા. હા. શું તમે ધ્યાન આપ્યું છે કે આપણે શરીરના વિભિન્ન ભાગોને એ સ્થાનેથી વાળી અથવા ફેરવી શકીએ છીએ જે સ્થાને બે ભાગો એકબીજા સાથે જોડાયેલા હોય છે? ઉદાહરણ તરીકે કોણી, ખભો તથા ગરદન. શું તમે આવા અન્ય ભાગોના નામ જણાવી શકો છો? આ સ્થાનોને સાંધા જોઇન્ટ્સ કહે છે. શું આપણા શરીરમાં કોઈ સાંધા ન હોત તો તમારી દ્રષ્ટિએ કોઈ પણ પ્રકારનું હલનચલન કે ગતિ સંભવ થઈ શકે?
વાસ્તવમાં આ સાંધાઓને કઈ કઈ વસ્તુઓ પરસ્પર બાંધે છે? તમારી આંગળી વડે તમારું માથું, ચહેરો, ગરદન, નાક, કાન, ખભાની પાછળ, હાથ, પગ, આંગળી તેમજ પગની આંગળીઓ દબાવો. શું તમને એવો અનુભવ થયો કે તમારી આંગળી કોઈ કઠણ વસ્તુને દબાવી રહી છે? આ કઠણ સંરચનાઓ હાડકાં છે. તમારા શરીરના અન્ય ભાગોમાં આ પ્રક્રિયાને પુનરાવર્તિત કરો. આટલા બધા હાડકાઓ! જ્યારે હાડકાને વાળી નથી શકાતા તો આપણી કોણીને કઈ રીતે વાળી શકાય છે? હાથના ઉપરના ભાગથી લઈને કાંડા સુધી એક જ હાડકું નથી હોતું. વાસ્તવમાં અનેક હાડકાઓ કાંડા સુધીના ભાગમાં જોડાયેલા હોય છે. આવી જ રીતે આપણા શરીરના પ્રત્યેક ભાગમાં અનેક હાડકાં આવેલા હોય છે. આપણે આપણા શરીરને એ જ બિંદુથી વાળી અથવા હલનચલન કરાવી શકીએ છીએ કે જ્યાં આ અસ્થિઓ એકબીજા સાથે જોડાય છે. વિભિન્ન હલનચલન અને પ્રવૃત્તિઓ કરવા માટે આપણા શરીરમાં અનેક પ્રકારના સાંધા આવેલા હોય છે. ચાલો તેમાંથી કેટલાક વિશે અભ્યાસ કરીએ. ખલ દસ્તો સાંધો. ઓપ્શન ખલ દસ્તો સાંધો. કંદુક ખલિકા સાંધો, બોલ એન્ડ સોકેટ જોઈન્ટ. પ્રવૃત્તિ બે. કાગળની એક પટ્ટીને એક નળાકારમાં ફેરવો. રબર અથવા પ્લાસ્ટિકના એક જૂના દડામાં કાણું પાડીને કોઈના નિરીક્ષણ હેઠળ તેમાં વાળેલ કાગળના નળાકારને નાખો, જેમ કે આકૃતિ આઠ પોઈન્ટ બેમાં દર્શાવ્યા અનુસાર આવેલ છે. ઓપ્શન જેમ કે આકૃતિ આઠ પોઈન્ટ બેમાં દર્શાવવામાં આવેલ છે. તમે કાગળના નળાકાર સિલિન્ડરને દડા પર ચોંટાડી પણ શકો છો. દડાને એક નાની વાટકીમાં રાખીને ચારેય બાજુ ફેરવવાનો પ્રયત્ન કરો. શું દડો વાટકીમાં સ્વતંત્ર સ્વરૂપે ફરે છે? શું કાગળનો નળાકાર પણ ફરે છે? હવે કલ્પના કરો કે કાગળનો નળાકાર તમારો હાથ છે તથા દડો તેનો એક છેડો છે. વાટકી ખભાના એ ભાગ સમાન છે જેનાથી તમારો હાથ જોડાયેલો છે. એક હાડકાનો દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના વાટકી જેવા ખાડામાં ખૂંપેલો હોય છે. આ પ્રકારના સાંધા બધી જ દિશાઓમાં હલનચલન પ્રદાન કરે છે. આ હલનચલન માટે ઉપરયુક્ત સાંધાના અન્ય ઉદાહરણ શોધી શકો છો? આ પ્રકારના શરૂઆતમાં આપવામાં આવેલા શરીરના વિવિધ ભાગોના હલનચલનનું સ્મરણ કરીશું. ઉપરોક્ત પ્રકારના અન્ય સાંધાના નામ આપી શકો છો? ઉખળી સાંધો, પિવોટલ જોઈન્ટ. ગરદન તથા શીર્ષને જોડાણ કરતો સાંધો ઉખળી સાંધો છે. તેના દ્વારા શીર્ષને આગળ પાછળ અથવા જમણી ડાબી બાજુ ફેરવી શકીએ છીએ. આ હલનચલન કરવાનો પ્રયત્ન કરો.
આ હલનચલન આપણા હાથના હલનચલન કરતાં કેવી રીતે ભિન્ન છે? જેમાં ખલદસ્તા સાંધા વડે હાથને સંપૂર્ણ વર્તુળાકાર ફેરવી શકીએ છીએ. ઉખડી સાંધામાં વેલણાકાર અસ્થિ એક વલયમાં ફરે છે. મિજાગરા સાંધા, હિન્જ જોઇન્ટ. ઘરના દરવાજાને વારંવાર ખોલો અને બંધ કરો. તેના મિજાગરા હિન્જીસને ધ્યાનપૂર્વક જુઓ. તે દરવાજાને આગળ અને પાછળ ખુલવા દે છે. પ્રવૃત્તિ ત્રણ. ચાલો મિજાગરાની ગતિ, હલનચલનને જોઈએ. એક મોટા કાગળ અથવા કાર્ડબોર્ડનું નળાકાર બનાવો, જેવું કે આકૃતિ આઠ પોઈન્ટ ચારમાં દર્શાવવામાં આવેલ છે. ચિત્રમાં દર્શાવ્યા મુજબ કાર્ડબોર્ડ અથવા કાગળના નળાકારની મધ્યમાં છિદ્ર બનાવી તેમાં એક પેન્સિલ દાખલ કરો. કાર્ડબોર્ડનો એક બીજો ટુકડો લઈને એવી રીતે વાળો કે તે અડધું ભૂંગળું બની જાય, જેમાંથી બીજા નળાકારને સરળતાથી ફેરવી શકાય. અડધા નળાકાર ઉપર રાખેલ પૂર્ણ નળાકાર સિલિન્ડર મિજાગરાની માફક છે. પેન્સિલ નાખેલ નળાકારને ફેરવવાનો પ્રયાસ કરો. તે કેવા પ્રકારની ગતિ કરે છે? આ ગતિ એટલે કે હલનચલન તમારા દ્વારા બનાવવામાં આવેલ ખલદસ્તા સાંધા કરતાં કેવી રીતે ભિન્ન છે? આપણે પ્રવૃત્તિ એકમાં કોણીમાં આવા જ પ્રકારની ગતિ જોઈ હતી. આકૃતિ આઠ પોઈન્ટ ચારમાં જે કાંઈ પણ આપણે બનાવેલ હતું તે એક મિજાગરાથી ભિન્ન છે, પણ તેનાથી એ ખ્યાલ આવે છે કે મિજાગરા એક જ દિશામાં ગતિ કરે છે. કોણીમાં મિજાગરાનો સાંધો આવેલ હોય છે, જેનાથી આગળ અથવા પાછળ એક જ દિશામાં ગતિ થઈ શકે છે. શું તમે આવા સાંધાના અન્ય ઉદાહરણ વિચારી શકો છો? અચલ સાંધા, ફિક્સ્ડ જોઇન્ટ. આપણા શીર્ષના અસ્થિઓની વચ્ચે આવેલા કેટલાક સાંધા એ આપણે અત્યાર સુધી ચર્ચા કરેલા સાંધાઓ કરતાં ભિન્ન છે. હાડકાઓ આ સાંધાની મદદથી હલનચલન કરી શકતા નથી. આવા સાંધાને અચલ એટલે કે ફિક્સ્ડ સાંધા કહે છે. જ્યારે તમે તમારું મુખ ખોલો છો ત્યારે તમે તમારા નીચલા જડબાને છેડાથી દૂર લઈ જાવ છો. હવે તમે તમારા ઉપલા જડબાને હલાવવાનો પ્રયત્ન કરો. શું તમે તેને હલનચલન કરાવી શક્યા? ઉપરી જડબું તથા ખોપરીના કેટલાક અસ્થિ અચલ છે. આપણે માત્ર કેટલાક સાંધાઓની ચર્ચા કરી જે આપણા હાડકાઓને એકબીજા સાથે જોડે છે. આપણા શરીરના વિભિન્ન અંગોને વિવિધ આકાર કોણ પ્રદાન કરે છે? જો તમે એક ઢીંગલી બનાવવા માંગતા હોવ તો તમે પહેલા શું બનાવશો? શક્ય છે કે ઢીંગલીને એક આકાર પ્રદાન કરાવવા માટે તમે એક માળખું તૈયાર કરશો. શું તમે એવું નહીં કરો?
આપણા શરીરના બધા હાડકાઓ બસ એવી જ રીતે એક સુંદર આકાર પ્રદાન કરાવવા માટે એક માળખું તૈયાર કરે છે, જે માળખાને આપણે કંકાલ, સ્કેલેટન કહીએ છીએ. આપણે એ કેવી રીતે ઓળખીએ છીએ કે આ મનુષ્યના કંકાલની આકૃતિ છે? આપણે શરીરના વિભિન્ન હાડકાઓના આકારની જાણકારી કેવી રીતે પ્રાપ્ત કરીએ છીએ? શરીરના કેટલાક અંગોમાં આવેલ હાડકાં અને તેની સંખ્યા તેમજ આકાર વિશે આપણને ત્યારે ખ્યાલ આવે છે જ્યારે આપણે તેનો અનુભવ કરીએ છીએ. એક્સરે ચિત્ર દ્વારા આપણે શરીરના બધા હાડકાઓના આકારનો ખ્યાલ મેળવી શકીએ છીએ. શું ક્યારે તમારો અથવા તમારા પરિવારના કોઈ વ્યક્તિના શરીરના કોઈ ભાગનો એક્સરે કાઢવામાં આવ્યો છે? કેટલીકવાર ઈજા થવાથી ડોક્ટર એક્સરે કઢાવે છે, જેનાથી તેમને ઈજા દ્વારા હાડકામાં થયેલ ક્ષતિનો ખ્યાલ આવે છે. એક્સરે ચિત્ર દ્વારા આપણને શરીરના હાડકાઓના આકારનો ખ્યાલ આવે છે. તમારા હાથના આગળના તેમજ ઉપરના ભાગો તથા પગના નીચેના તથા ઉપરના ભાગના હાડકાઓનો અનુભવ કરો. પ્રત્યેક અંગોના હાડકાની સંખ્યાની જાણકારી મેળવો. તમારા ઘૂંટણ તથા કોણીના હાડકાનો એવી જ રીતે અનુભવ કરો તથા એક્સરે ચિત્ર સાથે સરખામણી કરો. તમારી આંગળીઓને વાળો. શું તમે તેને પ્રત્યેક સાંધાના મૂળ સુધી વાળી શકો છો? તમારી મધ્યમાં આંગળીમાં કેટલા હાડકાં આવેલા છે? તમારી હથેળીના પાછળના ભાગને સ્પર્શ કરીને અનુભવ કરો. તેમાં અનેક હાડકાં છે. શું તમારું કાંડું લચીલું છે? તે અનેક નાના નાના અસ્થિઓનું બનેલ છે. જો તેમાં એક જ હાડકું આવેલ હોત તો શું થાત? પ્રવૃત્તિ ચાર. ઊંડો શ્વાસ લઈને તેને કેટલાક સમય સુધી રોકી રાખી તમારા છાતીના તથા પીઠના હાડકાઓને હળવેથી દબાવીને તમારા હાડકાનો અનુભવ કરો. શક્ય હોય એટલી તમારી પાંસળીઓને ગણો. છાતીના અસ્થિઓ. આકૃતિ આઠ પોઈન્ટ નવને ધ્યાનપૂર્વક જુઓ અને છાતીના અસ્થિઓની સંખ્યાની સરખામણી આકૃતિ સાથે કરો. આપણે જોઈએ છીએ કે પાંસળીઓ વિશિષ્ટ રૂપે વળેલી છે. તે છાતીના હાડકાં અને કરોડ સ્તંભ સાથે જોડાઈને એક પાંજરાનું નિર્માણ કરે છે. આ શંકુરૂપી પાંજરાને પાંસળી પિંજર, રિબ કેજ કહે છે. આપણા શરીરના કેટલાક મહત્વપૂર્ણ અંગો તેનાથી સુરક્ષિત રહે છે. તમારા કેટલાક મિત્રોને ઘૂંટણ વાળ્યા વગર નમીને પગની આંગળીઓ સ્પર્શ કરવાનું કહો. ગરદનથી શરૂ કરીને તમારી આંગળીઓ તમારા મિત્રની પીઠ પર ફેરવો. જે તમે અનુભવ કર્યો તે મેરુદંડ, કરોડ સ્તંભ, બેકબોન છે. તે અનેક નાના નાના હાડકાઓની બનેલ રચના છે. પાંસળી પિંજર આ અસ્થિઓ સાથે જોડાયેલ હોય છે. શું કરોડ સ્તંભ એક જ લાંબા હાડકાનો બનેલ હોત તો તમારો મિત્ર આવી રીતે નીચે તરફ વળી શકે?
તમારા મિત્રને ઊભા થઈને હાથ વડે કોઈ દિવાલને ધક્કો મારવાનું કહો. શું તમને તેના ખભા આગળ બે ઉપસેલા અસ્થિઓ દેખાય છે? તેને સ્કંધાસ્થિ, શોલ્ડર બોન કહે છે. આકૃતિ આઠ પોઈન્ટ બારને ધ્યાનપૂર્વક જુઓ. આ સંરચના નિતાંબ અસ્થિ, શ્રોણી અસ્થિ, પેલ્વિક બોન છે. આ પેટી જેવી સંરચના બનાવે છે જે તમારા જઠરની નીચે આવેલા વિભિન્ન અંગોને રક્ષણ આપે છે. આ નિતંબના ભાગનો એ હિસ્સો છે જેની મદદથી તમે બેસો છો. તમારી ખોપરી અનેક હાડકાઓ એકબીજા સાથે જોડવાથી બનેલ છે. આ આપણા શરીરના અત્યંત મહત્વપૂર્ણ અંગ મગજનું રક્ષણ કરે છે. આપણે આપણા કંકાલના ઘણા બધા હાડકાં તથા સાંધાની ચર્ચા કરી. કંકાલ સિવાય કેટલાક અન્ય એવા પણ અંગો છે જે હાડકાં જેટલા કઠણ હોતા નથી અને તેને વાળી શકીએ છીએ. તેને આપણે કોમલાસ્થિ, અસ્થિકુર્ચા, કાર્ટિલેજ તરીકે ઓળખીએ છીએ. તમારા કાનને સ્પર્શ કરો. શું તમે કોઈ હાડકાના કઠણ ભાગનો અનુભવ કરો છો જેને વાળી શકાય એવું પ્રતીત થાય છે કે તેમાં કોઈ હાડકાં આવેલ હોતા નથી? શું તમને આંગળી વડે દબાવતા કાનની બૂટ તથા તેના ઉપરના ભાગમાં કોઈ ફરક લાગ્યો? શું તમને એવું લાગ્યું કે કાનનો ઉપરનો ભાગ એટલો નાજુક નથી જેટલી આપણી કાનની બૂટ છે? પરંતુ તે ભાગ હાડકા જેટલો કઠણ પણ નથી. તે કાસ્થિ, કોમલાસ્થિ છે. શરીરના સાંધાઓમાં પણ કાસ્થિ જોવા મળે છે. આપણે જોયું કે માનવ કંકાલ એ અનેક અસ્થિઓ, સાંધાઓ તથા કાસ્થિઓ ભેગા મળીને બને છે. તમે તેમાંથી ઘણા બધાને જોઈ શકો છો તથા હલનચલન પ્રદાન કરી શકો છો. તમારી નોટબુકમાં કંકાલનું સ્પષ્ટ ચિત્ર દોરો. આપણે આપણા શરીરના એ હાડકાં તેમજ તેના સાંધાઓના વિષયમાં જાણકારી પ્રાપ્ત કરી લીધી, જે વિભિન્ન પ્રકારની ગતિ કરવામાં આપણી મદદ કરે છે. હાડકાઓને આવા પ્રકારના હલનચલન માટે કોણ યોગ્ય બનાવે છે? ચાલો તેની તપાસ કરીએ. તમારા એક હાથની મુઠ્ઠી બનાવી કોણીના ભાગથી તમારા હાથને વાળી અંગૂઠાની મદદથી તે બાજુના ખભાને અડવાનો પ્રયાસ કરો. શું તમે તમારી ઉપરી ભુજામાં કોઈ પરિવર્તનનો અનુભવ કરો છો? બીજા હાથ વડે સ્પર્શ કરીને તેને જુઓ. શું તમને કોઈ ઉપસેલો ભાગ નજરે આવે છે? તેને સ્નાયુ, મસલ કહે છે. સંકોચન, કોન્ટ્રાક્શન, લંબાઈમાં ટૂંકા થવાને કારણે સ્નાયુઓ ઉપસી આવે છે. હવે તમે તમારા હાથને ફરીથી સામાન્ય સ્થિતિમાં લાવો. સ્નાયુઓનું શું થાય છે? શું હજુ પણ તે સંકોચનશીલ અવસ્થામાં છે?
ચાલતી અથવા દોડતી વખતે તમે તમારા પગના સ્નાયુઓમાં આવું જ સંકોચન જોઈ શકો છો. સંકોચનશીલ અવસ્થામાં સ્નાયુ નાના, કઠણ તેમજ જાડા થઈ જાય છે. તે હાડકાને ખેંચે છે. કોઈ અસ્થિને ગતિ પ્રદાન કરાવવા માટે બે સ્નાયુઓને સંયુક્ત રીતે કાર્ય કરવું પડે છે. જ્યારે બે સ્નાયુઓમાંથી કોઈ એક સંકોચાય છે ત્યારે અસ્થિ તે દિશામાં ખેંચાય છે. જોડના બીજા સ્નાયુ શિથિલ અવસ્થામાં આવી જાય છે. અસ્થિને વિપરીત દિશામાં ગતિ કરાવવા માટે હવે બીજો સ્નાયુ સંકોચાઈને અસ્થિને પોતાની પૂર્વ સ્થિતિમાં ખેંચે છે. જ્યારે પહેલો સ્નાયુ હવે શિથિલ થઈ જાય છે. સ્નાયુ માત્ર ખેંચી શકે છે, તે ધક્કો મારી શકતા નથી. આથી એક અસ્થિને ગતિ પ્રદાન કરાવવા માટે બે સ્નાયુઓને સંયુક્ત રીતે કાર્ય કરવું પડે છે. શું ગતિ માટે હંમેશા હાડકાં તેમજ સ્નાયુઓની આવશ્યકતા રહેલી હોય છે? બીજા પ્રાણીઓ કેવી રીતે ચાલે છે? શું બધા પ્રાણીઓમાં હાડકાં જોવા મળે છે? અળસિયા તથા ગોકળગાયમાં શું હોય છે? ચાલો કેટલાક પ્રાણીઓની ગતિ વિશે અભ્યાસ કરીએ. પ્રાણીઓની ચાલ, ગેટ ઓફ એનિમલ્સ. અળસિયું, અર્થવોર્મ. પ્રવૃત્તિ પાંચ. બગીચામાં જમીન પર ચાલતા કોઈ અળસિયાનું અવલોકન કરો. તેને પકડીને એક બ્લોટિંગ અથવા ફિલ્ટર પેપર પર મૂકો. તેની ગતિનું નિરીક્ષણ કરો. આકૃતિ આઠ પોઈન્ટ સત્તર. તેના પછી અળસિયાને એક કાચની પટ્ટી, ટાઇલ્સ અથવા કોઈ ચીકણી સપાટી પર મૂકો તથા તેની ગતિનું નિરીક્ષણ કરો. શું આ ગતિ પેપર પર કરેલ ગતિ કરતાં ભિન્ન છે? ઉપરની બે સપાટીમાંથી કઈ સપાટી પર અળસિયું સરળતાથી ચાલી શકે છે? અળસિયાનું શરીર અનેક વલયો એકબીજા સાથે જોડવાથી બને છે. અળસિયાના શરીરમાં હાડકાં હોતા નથી, પરંતુ તેમાં સ્નાયુઓ આવેલા હોય છે, જે તેના શરીરને વધવા તથા ઘટવામાં મદદ કરે છે. ચાલતા સમયે અળસિયું તેના શરીરના પશ્વ ભાગને ભૂમિ સાથે જકડીને રાખે છે તથા આગળના ભાગને ફેલાવે છે. તેના પછી તે અગ્રભાગને ભૂમિથી જકડી રાખે છે તથા પશ્વ ભાગને ખુલ્લો કરી દે છે. તેના બાદ શરીરને સંકુચિત કરે છે તથા પશ્વ ભાગને આગળની તરફ ખેંચે છે. આનાથી તે કેટલાક અંતર સુધી આગળ વધે છે. અળસિયું આ પ્રક્રિયાને વારંવાર પુનરાવર્તિત કરીને માટીમાં આગળ ખસે છે. તેના શરીરમાં ચીકણા પદાર્થ હોય છે, જે તેને ચાલવા માટે મદદરૂપ થાય છે. તે તેના શરીરના ભાગોને જમીન સાથે કેવી રીતે ટકાવી રાખે છે?
તેના શરીરમાં નાના નાના અનેક વજ્રકેશ, વાળ જેવી રચના આવેલ હોય છે. આ વજ્રકેશ સ્નાયુ સાથે જોડાયેલ હોય છે. આ વજ્રકેશ માટીમાં તેની પકડને મજબૂત બનાવે છે. અળસિયું તેના રસ્તામાં આવવાવાળી માટીને ખાય છે. તેનું શરીર અપાચિત ખોરાકને બહાર કાઢે છે. અળસિયા દ્વારા કરવામાં આવેલ આ કાર્ય માટીને ફળદ્રુપ બનાવે છે, જેનાથી વનસ્પતિને ફાયદો થાય છે. ગોકળગાય, સ્નેલ. પ્રવૃત્તિ છ. કોઈ બગીચામાંથી એક ગોકળગાયને પકડો. શું તમે તેની પીઠ ઉપર ગોળ રચના જોઈ છે? તેને કવચ કહે છે. તે ગોકળગાયનું બાહ્ય કંકાલ છે, પરંતુ તે હાડકાનું બનેલ હોતું નથી. તે કવચ એક જ એકમ છે તથા તે તેને એક જગ્યાથી બીજી જગ્યાએ ગતિમાં સહાય કરતું નથી. તે ગોકળગાય સાથે ખેંચાઈને જાય છે. ગોકળગાયને કાચની પ્લેટ પર મૂકીને તેની ગતિનું નિરીક્ષણ કરો. જ્યારે તે ચાલવાની શરૂઆત કરે ત્યારે કાચની પ્લેટને ઉપર ઉઠાવીને તેની નીચેથી તેની ગતિનું અવલોકન કરો. કવચના છિદ્રમાંથી ગોકળગાયની એક જાડી સંરચના તથા શીર્ષને બહાર આવતા જોઈ હશે. આ જાડી સંરચના તેના પગ છે, જે મજબૂત સ્નાયુના બનેલા હોય છે. હવે સાવધાનીપૂર્વક કાચની પ્લેટને ઝુકાવો. પગની તરંગિત ગતિ જોઈ શકાશે. ગોકળગાયની ગતિ અળસિયા કરતાં ધીમી છે કે ઝડપી? વંદો, કોક્રોચ. પ્રવૃત્તિ સાત. કોઈ વંદાનું અવલોકન કરો. વંદો જમીન પર ચાલે છે, દિવાલ પર ચઢે છે અને હવામાં ઉડે છે. તેમાં ત્રણ જોડ પગ હોય છે, જે ચાલવામાં મદદ કરે છે. તેનું શરીર કઠણ બાહ્ય કંકાલ દ્વારા ઢંકાયેલું હોય છે. આ બાહ્ય કંકાલ વિવિધ એકમોના પરસ્પર સાંધા દ્વારા બનેલ હોય છે, જેના કારણે ગતિ શક્ય બને છે. પીઠના ભાગેથી બે જોડ પાંખ પણ જોડાયેલ હોય છે. વંદામાં વિશિષ્ટ સ્નાયુઓ આવેલા હોય છે. જે સ્નાયુ ચલનપાદની નજીક આવેલા છે તે તેને ચાલવામાં સહાય કરે છે અને પૃષ્ઠ સ્નાયુઓ વંદો જ્યારે ઉડે છે ત્યારે તેની પાંખોને ગતિ આપે છે. પક્ષીઓ, બર્ડ્સ. પક્ષીઓ હવામાં ઉડે છે તથા ભૂમિ પર ચાલે છે. બતક તથા હંસ જેવા પક્ષીઓ પાણીમાં તરે છે. પક્ષીઓ એટલા માટે ઉડી શકે છે કે તેમનું શરીર ઉડવા માટે અનુકૂલિત હોય છે. તેના હાડકાં છિદ્રિષ્ટ અને હલકા હોય છે. પશ્વ ઉપાંગના હાડકાં ચાલવા તેમજ બેસવા માટે અનુકૂલિત હોય છે. અગ્ર ઉપાંગનો અસ્થિભાગ રૂપાંતરિત થઈને પાંખ બનાવે છે. ખભાના હાડકાં મજબૂત હોય છે. છાતીના અસ્થિઓ ઉડ્ડયન સમયે સ્નાયુઓને જકડી રાખવા માટે વિશિષ્ટ રૂપે રૂપાંતરિત થયેલ હોય છે તથા પાંખોને ઉપર નીચે કરવામાં સહાય કરે છે. માછલી, ફિશ.
પ્રવૃત્તિ આઠ. એક કાગળની હોડી બનાવો અને તેને પાણી પર મૂકો. હવે તેના અણીવાળા છેડાથી તેને ધક્કો મારો. તે પાણીમાં સરળતાથી આગળ વધી રહી છે. હવે હોડીને બંને છેડેથી પકડીને તેની પહોળી બાજુએથી ધક્કો મારો. શું આવી રીતે હોડી પાણીમાં સરળતાથી ચાલી શકે છે? તમે નોંધ્યું કે હોડીનો આકાર લગભગ માછલીના આકાર જેવો જ હોય છે. માછલીનું શીર્ષ તેમજ પૂંછડી તેના મધ્ય ભાગ કરતાં પાતળી અને અણીદાર હોય છે. શરીરની આવી રચના ધારારેખીય સ્ટ્રીમલાઇન્ડ કહેવાય છે. તેની વિશિષ્ટ રચનાના કારણે પાણી અહીં તહીં ધકેલાઈ જાય છે અને માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. માછલીના હાડકાં દ્રઢ સ્નાયુઓથી ઢંકાયેલા રહે છે. તરવાની પ્રક્રિયામાં શરીરનો અગ્રભાગ એક બાજુ વળે છે તથા પૂંછડી વિપરીત દિશામાં વળે છે. આકૃતિ આઠ પોઈન્ટ ત્રેવીસમાં દર્શાવ્યા અનુસાર માછલી પોતાના શરીરને વાળે છે ત્યારે તીવ્રતાથી તેની પૂંછડી બીજી દિશામાં વળે છે. તેનાથી એક ધક્કો લાગે છે અને માછલી આગળની તરફ ખસે છે. આવા પ્રકારના ક્રમિક ધક્કાઓ દ્વારા માછલી આગળની તરફ વધતી જાય છે. પૂંછડીના મીન પક્ષ આ કાર્યમાં મદદ કરે છે. માછલીના શરીર પર બીજા પણ મીન પક્ષ આવેલા હોય છે, જે તરતી વખતે પાણીમાં સમતુલન બનાવી રાખવા તેમજ દિશા નક્કી કરવામાં સહાય કરે છે. શું તમે ધ્યાન આપ્યું છે કે ગોતાખોર મરજીવા તેમના પગમાં આવા વિશિષ્ટ મીન પક્ષ જેવા ફ્લિપર પહેરે છે કે પાણીમાં સરળતાથી ગતિ કરવામાં મદદ કરે છે? ઓપ્શન જે પાણીમાં સરળતાથી ગતિ કરવામાં મદદ કરે છે. સાપ કેવી રીતે ગતિ કરે છે? How do snakes move? શું તમે સાપને સરકીને આગળ વધતા જોયો છે? શું તે સીધો આગળ વધે છે? સાપનો કરોડસ્તંભ લાંબો હોય છે. શરીરમાં પાતળા અનેક સ્નાયુઓ આવેલા હોય છે. તે પરસ્પર જોડાયેલા હોય છે, ભલે પછી તે દૂર આવેલા હોય. સ્નાયુઓ કરોડસ્તંભ, પાંસળીઓ અને ત્વચાને પણ એકબીજા સાથે જોડે છે. સાપનું શરીર અનેક વલય લૂપમાં વળેલું હોય છે. આ પ્રકારે સાપના પ્રત્યેક વલય તેને આગળની તરફ ધકેલે છે. તેનું શરીર અનેક વલય બનાવે છે અને પ્રત્યેક વલય આગળ ધક્કો મારે છે. આ કારણે સાપ અત્યંત ઝડપથી ગતિ કરીને આગળ વધે છે, પરંતુ સીધી રેખામાં આગળ નથી વધતો. આપણે વિવિધ પ્રાણીઓને ગતિ પ્રદાન કરતા અસ્થિઓ તથા સ્નાયુઓ વિશે જાણકારી પ્રાપ્ત કરી. પહેલી અને બૂજો પાસે વિભિન્ન પ્રાણીઓની ગતિ વિશે અનેક પ્રશ્ન છે. તેવી જ રીતે તમારા મનમાં પણ અનેક પ્રશ્નો ઉત્પન્ન થતા હશે. પ્રસિદ્ધ ગ્રીક દાર્શનિક એરિસ્ટોટલે તેમના પુસ્તક ગેઇટ ઓફ એનિમલમાં સ્વયં પોતાની જાતને આવા અનેક પ્રશ્નો પૂછ્યા હતા.
વિવિધ પ્રાણીઓના શરીરમાં વિવિધ ભાગો શા માટે હોય છે? આ વિશેષ અંગ તે પ્રાણીને ગતિમાં કેવી રીતે સહાય કરે છે? વિવિધ પ્રાણીઓના શારીરિક અંગોમાં કઈ સમાનતા અને વિભિન્નતાઓ છે? વિવિધ પ્રાણીઓને ચાલવા માટે કેટલા અંગોની આવશ્યકતા હોય છે? મનુષ્યને બે પગ જ્યારે ગાય અને ભેંસને ચાર પગ કેમ હોય છે? ઘણા બધા પ્રાણીઓને શા માટે સરખી બેકી સંખ્યામાં પગ આવેલા હોય છે? આપણા પગને વાળવાની રીત આપણા હાથને વળવાની રીતથી અલગ કેમ છે? ઓપ્શન, આપણા પગને વાળવાની રીત આપણા હાથને વાળવાની રીતથી અલગ કેમ હોય છે? આટલા બધા પ્રશ્ન. શક્ય છે આપણે પ્રવૃત્તિઓ દ્વારા કેટલાક પ્રશ્નોના ઉત્તર પ્રાપ્ત કરવાનો પ્રયાસ કર્યો. આપણે હજુ કેટલાક પ્રશ્નોના ઉત્તર શોધવાના બાકી છે.